એ વાસણ કલરના જોગી થઈને આવે રે ભેરવ મારા મારા રાજા, હો મારા રે રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવજી મારા રાજા, મારા રાજા.
આવી જા ભેરવા, આવી જા.
આજ તારા ગુરુજીએ પોકાર કર્યો છે ભેરવા. તમે આગેના ગોળા ફેંકતા આવો ભૈરવજી મારા રાજા, ઓ મારા રાજા. તમે જંગલના જોગી વાળા ભૈરવજી મારા રાજા, મારા રાજા.
હા ભેરવા, હા.
તમે લડતા લડતા આવો ભૈરવજી મારા રાજા, મારા રાજા.
આવી જા મારો દીકરો, આવી જા. આવી જા, જા તારો ગુરુ બોલાવે. હા ભેરવા,
તમે લડતા લડતા આવો ભૈરવજી મારા રાજા, રંગીલા રાજા.
આવી જા ભેરવા,
ગુરુજીએ પોકાર કર્યો છે.
આવી જા, તને તારા ગુરુ બોલાવે.
તમે આગળના ગોળા આવો ભૈરવજી મારા રાજા, રંગીલા રાજા. તારા ભેરવાને કેવું હોય કઈ દે રે, આહા કઈ દે રે, બાબા મારો ચડલો મને કઈ દે રે.
આવી જા ભેરવા, આવી જા, આવી જા, તને તારો ગુરુ બોલાવે.
આયુના બાવાની વાતું જુએ છે, આયુના બાવાની મારી વાતું જુએ છે, કે નાની મારી રમતું રોજે છે, રમતું રોજે. હો તારા ભેરવાને કેવું હોય દે ને, આ કઈ દે ને, બાબા મારો દડલો મને દઈ દે. હા, મારો ભેરવો. આજ મારો છે. આયો દડલો લઈને હું જાઉં છું, તારો બેનીને હાથે હાથે વણાવું છું. તારા ભેરવાને કેવું હોય કહું છે ને, હવે કઈ દે ને, બાબા મારો દડલો મને દઈ દે. તમે લડતા લડતા આયા ભેરવજી વાળા રાજા, ઓ વાળા રાજા.
હા ભેરવા.
તમે જંગલ ના તોગી વાળા ભેરવજી વાળા રાજા, વાળા રાજા. હા, મારો ભેરવો.
અરે આવ મારો ભેરવો. અરે ભેરવા, આયા કેવું મનુ?
તમારી ઝૂંપડી સુધારવા દો.
અરે આયા તો હું એક તો મને તું ખાઈ જા, અને ખાઈ જા નબળો. અરે ભેર ભેરવા,
તમારી ઝૂંપડી સુધારવા દો.
અરે આમ નહીં માને તો લાય ઘડગાને રમતે ચલાવું. અરે ભેરવા, તું ઉઠતા પગથી કેમ પડે મને જરીક દેખાય તો ખરા. હા ભેરવા, હા ભેરવા, હા
ગુરુજી, તમારી ઝૂંપડી સંભાળવા દો.
હા ભેરવા. અરે આમ નહીં મારા તો લાઈને સંભાળો છો તો સંભાળી લે ઝૂંપડી. હા ભેરવા, હા ભેરવા.
પગ પાછો પડે છે.
અરે હજી વાત રાય.
હા, અરે ભેરવા, હવે તારા બાપનો ઘોડો ભરાઈ ગયો છે. હોશિયાર.
મને સદા મને થાય છે અક્ષય અક્ષય પડે છે.
એ ભેરવા હોશિયાર.
હા ભેરવા.
ભાઈ, અત્યારે ભેરવો નહીં પહોંચતો કે એટલે એટલે તમારી બાર વર્ષની ઉંમર છે, એટલે બાવીસ વર્ષની ઉંમર થશે ભેરવો જરૂર કરો સાર કરી.
ભાઈ ભાઈ ભાઈ, બોલ રામા પીરની.
અરે ભેરવા, હોશિયાર જુદા ભેરવા. હા ભેરવા, હા તારો બાપનો ઘડો ભરી ગયો ભેરવા. હે ભેરવા, થતા હોશિયાર.
અરે મને મારશો નહીં. તમારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાબા ભાડી નાથ છે ભેરવા.
આપણે બે ગુરુ ભાઈ કહેવાય, મને મારશો નહીં.
હવે ભેરવા, હા તને મારતો નથી ભેરવા, પણ સામે હા હવે બધા સિત્તેર મણની સલામત
મારું ભોજન.
અરે ભેરવા, હાજરી શું તો શમનો પ્રસાદ ભેરવા તને ચડશે. હા, જય રાષ્ટ્ર પ્રસાદ આ રામદેવને ચડશે. હા ભેરવા, મારું વચન છે.
રમો રમો રામદેવ ખેલો ફોર મારી હારે રાખો સંદાજી એ નહીં ખેલો.